ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના માસરા ગામમાં ગ્રામ પંચાયતના રાજકારણમાં મોટી ઉથલપાથલ સર્જાઈ. માસરા ગ્રામ પંચાયતના સરપંચ કૈલાશબેન સોલંકી સામે અવિશ્વાસની દરખાસ્ત મંજૂર કરાઈ છે. પંચાયતના કુલ અગિયાર સભ્યોમાંથી આઠ સભ્યોએ સરપંચ વિરુદ્ધ મતદાન કર્યું હતું. બહુમતીથી દરખાસ્ત પસાર થતાં મહિલા સરપંચને પદભ્રષ્ટ કરવામાં આવ્યા છે. સ્થાનિક ચર્ચા મુજબ સરપંચની મનમાની અને કામગીરીને લઈને સભ્યોમાં રોષ જોવા મળ્યો હતો. અવિશ્વાસની દરખાસ્ત મંજૂર થતાં હવે ગામના રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. આગામી દિવસોમાં નવા સરપંચની પસંદગી અને રાજકીય ખેંચતાણ વધુ બની શકે તેવી શક્યતા છે.
સોલંકી હસમુખકુમાર રહીજીભાઈ, માસરા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
આપ કયા વોર્ડના સભ્ય છે?
પાંચમા વર્ષ.
કાલે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત થઈ, એને લઈને શું કહેશો?
હા, એમાં એવું હતું કે સાહેબ, કે સરપંચ સભ્યનું કહેલું કંઈ માનવા જ તૈયાર નથી અત્યારે. અને બીજી વાત કે હવે હું પાંચમા વર્ષનો સભ્ય છું અને હાલ અત્યારે એવાય મારા વોર્ડમાં બે જ કામ કર્યા હતા લગીન ચાર વર્ષની અંદર, બીજું કંઈ કામ કરવા જ તૈયાર નથી હાલ.
કેટલા સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તમાં સહી કરી?
આઠ સભ્ય.
સોલંકી મંડાજકુમાર વખતથી માસરા ગામના સાતમા વોર્ડના સભ્ય.
સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કરવી પડી, શું કારણ?
સરપંચે ચાર વર્ષમાં મને એક જ બી કામ આપ્યું છે, અત્યાર સુધી કોઈ બી કામ આપ્યું નથી. મારા જે આરસીસી મુકાયેલું, આરસીસીનું પણ કામ મારું કર્યું નથી.
કેટલા સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તમાં સહી કરી?
આઠ સભ્ય.
સાત.
Bureau report, Divyang news, Kheda.